વડોદરા શહેરના વાઘોડિયા રોડ રુદ્રાક્ષ ગ્રાઉન્ડ ખાતે શ્રીમદ ભાગવત સપ્તાહ જ્ઞાનયજ્ઞનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં દરરોજ મોટી સંખ્યામાં ભાવિક ભક્તો લાભ લઈ રહ્યા છે. વડોદરા શહેરના વાઘોડિયા રોડ પર આવેલ રુદ્રાક્ષ ગ્રાઉન્ડ ખાતે વિદ્વાન સંત પૂજ્ય શ્રી ભૂપેન્દ્રભાઈ પંડ્યાજીના મુખેથી શ્રીમદ ભાગવત સપ્તાહ જ્ઞાનયજ્ઞનું સુંદર આયોજન કરવામાં આવ્યું છે. તારીખ 24 ડિસેમ્બરથી શરૂ થયેલા ધાર્મિક કાર્યક્રમ દરમિયાન પ્રથમ દિવસે પોથી યાત્રા, બીજા દિવસે ભીષ્મ સ્તુતિ, ત્રીજા દિવસે નૃસિંહ પ્રાગટ્ય, ચોથા દિવસે શ્રી કૃષ્ણ જન્મોત્સવ, પાંચમા દિવસે શ્રી ગિરિરાજ ઉત્સવ, છઠ્ઠા દિવસે રૂકમણી વિવાહ અને સાતમા દિવસે તારીખ 30 ડિસેમ્બરના રોજ સાંજે શ્રી મંગલ સમાપનનું આયોજન કરવામાં આવ્યું છે. આ અંગે માહિતી આપતા ઉદય શાહે જણાવ્યું હતું કે સ્વર્ગસ્થ અનંતકુમાર મોહનલાલ શાહના નામ ઉપર આ ભાગવત કથાનું આયોજન કરવામાં આવ્યું છે. કથાકાર ભૂપેન્દ્રભાઈ પંડ્યાજીના સ્વરે આ કથા યોજાઈ છે, જેમાં મોટી સંખ્યામાં વૈષ્ણવ ઉપસ્થિત રહ્યા હતા. આશરે 500થી વધુ લોકોએ આ કથાનો લાભ લીધો હતો.
સ્વર્ગસ્થ અનંતકુમાર મગનલાલ શાહના નામ પર મારા બહેને હેમાક્ષીબેને આ ભાગવત કથાનું આયોજન કર્યું છે. આજે ચોથો દિવસ છે અને કથાકાર છે ભૂપેન્દ્રભાઈ પંડ્યા અને આજે કૃષ્ણ જયંતિ અને રામ ઉત્સવનું છે, તો દરેક વૈષ્ણવોને મારી નમ્ર અરજ છે કે એ લોકો આ લાભ લે અને એમની પ્રસાદીઓ આરોગ્ય.